સામાન્ય માણસના પ્રશ્ન સામાન્ય હોય છે, પણ જ્યારે સરકાર તે તરફ ધ્યાન આપતી નથી ત્યારે સામાન્ય માણસનો પ્રશ્ન અસામાન્ય બની જાય છે અને તેમનો પ્રશ્ન મોટો બની જાય છે. ઘટના નાની છે, ઘટના અમદાવાદ જિલ્લાની છે, ઘટના માત્ર ચૌદ બાળકોની છે, પણ આ બાળક શિક્ષણ મેળવવા માટે સાડા ત્રણ કિલોમીટર ચાલતા જાય છે અને ચાલતા આવે છે. અમને ખબર છે આ સ્ટોરી સરકાર જોઈ રહી છે અને સરકાર તાત્કાલિક કોઈ કાર્યવાહી કરી આ બાળકોને મદદમાં આવશે તેની અમને પાક્કી ખાતરી છે. તો શું છે વિગત, કોણ છે બાળકો, કઈ છે શાળા, તેની વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. તમારી અને મારી પાસે જીવનના જે પ્રશ્નો હોય છે તે અત્યંત સામાન્ય હોય છે અને જો આપણા સામાન્ય પ્રશ્ન આપણું તંત્ર સાંભળે તો આપણી જિંદગી સરળ બનતી હોય છે. પણ સરકાર આપણી વાત સાંભળતી નથી, આપણા પ્રશ્નને ગણકારતી નથી, એટલે આપણો સામાન્ય પ્રશ્ન એટલો મોટો થઈ જાય છે કે આપણું જીવવું દોજક બની જાય છે. વાત છે અમદાવાદ જિલ્લાની અને બાળકોની. અમદાવાદ જિલ્લો એટલે વિકસિત છે, કારણ કે ગાંધીનગરની નજીક છે. સરકાર દાવો પણ કરે છે, વિકાસ કર્યો છે, પણ આ વિકાસ કેવો છે અને કેવી રીતના આ બાળકો પરેશાન થઈ રહ્યા છે તેની વાત છે. ઘટના એવી છે કે અમદાવાદ જિલ્લાનું એક ગામ છે, જે ગામનું નામ છે ઉમરગઢ ગામ. ઉમરગઢ ગામમાં એક શાળા હતી. શાળા સરસ ચાલતી હતી, બાળકો ભણવા પણ આવતા હતા. પણ સરકારની ફરિયાદ એવી હતી કે જે છ થી આઠના વર્ગો છે તેમાં ધીરે ધીરે સંખ્યા ઘટી રહી છે, એટલે ઓછા બાળકો માટે આ ચૌદ બાળકો જ બચ્યા હતા છ થી આઠમાં, તેમના માટે આ સ્કૂલ ચલાવવી શક્ય નથી. એટલે સરકારે નિર્ણય કર્યો કે આ જે ચૌદ બાળકો છે એમને ઉમરગઢથી સાડા ત્રણ કિલોમીટર દૂર આવેલા ગાફ ગામની સ્કૂલમાં સ્થળાંતરિત કરવામાં આવે. આ પ્રકારનો સરકાર કરતી હોય છે, સરકારનો અધિકાર પણ છે, પણ તેમાં કેટલાક નિયમો પણ છે. નિયમ એવો છે કે એક જ તાલુકામાં આ પ્રકારના બાળકોને ફેરવી શકાય, જ્યારે અહીંયા તાલુકા તાલુકો બદલાઈ જતો હતો. અને બીજું એક ખાસ નિયમ એવો છે કે જ્યારે એક ગામથી બીજા ગામ બાળકને શાળામાં જવું પડે ત્યારે વચ્ચે નદી ના આવવી જોઈએ, કારણ કે બાળકના જીવનો પણ પ્રશ્ન હોય છે. અહીંયા નદી પણ આવે છે. સરકારે જ્યારે નિર્ણય કર્યો કે આ ચૌદ બાળકોને હવે ગાફ ગામમાં સ્થળાંતરિત કરવામાં આવશે, ત્યાં તેમને ક્વોલિટી શિક્ષણ મળશે, સરકારનો દાવો હતો. ખેર, સરકારના દાવા સારા હોય છે અને કેટલાક સારા શિક્ષકો પણ સરકારમાં છે, તેની ના નથી. સરકારે એવું કહ્યું હતું ઉમરગઢના લોકોને કે આ બાળકોને જો તમે ગાફ ગામની સ્કૂલમાં મૂકો તો અમે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા કરીશું, આ બાળકોને લાવવા લઈ જવા માટે વાહન મૂકીશું.
આ વાતને છ મહિના થવા આવ્યા છે, હજી સરકાર વાહનની વ્યવસ્થા કરી શકી નથી. એટલે તમે જુઓ, આ ઉમરગઢનું ગામ, આ એની શાળા, આ એના બાળકો. આ પ્રકારે રોજ બાળકો સાડા ત્રણ કિલોમીટર જાય છે, સાડા ત્રણ કિલોમીટર આવે છે. હવે માથા ઉપર ચોમાસું આવી ગયું છે, ચોમાસામાં પણ આ બાળકો આ જ રીતના જશે. આ બાળક મારું કે તમારું હોય તો વિચાર કરો આપણને કેટલી ચિંતા થાય. સરકાર પણ ચિંતા કરે છે. સરકારે એવું કહ્યું હતું કે અમે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા કરીશું, પણ કેમ નથી થતી વ્યવસ્થા? તો ગાફ ગામના આચાર્ય છે, એમનું કહેવું એવું છે કે અમને ડ્રાઈવર મળતો નથી. આ ડ્રાઈવર તાલીમ પામેલો ડ્રાઈવર હોવો જોઈએ, આ ડ્રાઈવર પાસે હેવી મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જોઈએ અને આ ડ્રાઈવર પાસે સ્માર્ટફોન હોવો જોઈએ, એટલા માટે કે જો કોઈ ઇમરજન્સી થાય તો તાત્કાલિક આ ડ્રાઈવર શાળાનો સંપર્ક કરી શકે. આમ આ ત્રણ ક્રાઇટેરિયા પૂરા થતા નથી એવો કોઈ ડ્રાઈવર ગાફ ગામના આચાર્યને મળતો નથી. આ સ્ટોરી અમે સરકારની કોઈ ટીકા કરવા માટે કરતા નથી, અમે સરકારનું ધ્યાન દોરવા માગીએ છીએ. એક સૂચક બાબત એવી છે કે આ સ્ટોરી અમારા સુધી આવી કેવી રીતના? આ સ્ટોરી અમને ઉમરગઢ ગામના જ એક ખેડૂત છે, જેમનું નામ છે જગમલ ભડિયાદરા, તેમણે અમારી ધ્યાન ઉપર મૂકી. ધ્યાન ઉપર મૂકી એટલું નહીં, આ સ્ટોરી અમે કરીએ અને બાળકોનું જીવન સુધરે, બાળકોનું શિક્ષણ સુધરે, તેના માટે તેઓ અમને સતત રોજના ત્રણથી ચાર ફોન કરતા હતા. આ જ પ્રકારના જગમલ ભડિયાદરાની આપણને દરેક ગામમાં જરૂર છે. જો આ પ્રકારના ખેડૂત, આ પ્રકારનો નાગરિક દરેક ગામમાં એક હશે તો સરકારને તેની વાત સાંભળવી પડશે, તેમની વાત સરકાર સુધી ચોક્કસ પહોંચશે. અમે શિક્ષણ વિભાગને, અમદાવાદના જિલ્લા શિક્ષણ અધિકારીને વિનંતી કરીએ છીએ, આ સ્ટોરી તમને સમર્પિત કરીએ છીએ. આ ચૌદ બાળકની એક બાળક હોય તો પણ તમારે તેની વ્યવસ્થા કરવી એ સરકારની ફરજ છે, તમારે તે કરવું પડશે અને તે તમે કરશો અમને ચોક્કસ છે. તમારા ગામની આવી કોઈ વાત, કોઈ પ્રશ્ન હોય તો અમને નવજીવન ન્યૂઝમાં જરૂરથી લખજો. અમે પ્રયત્ન કરીશું તમારો અવાજ બની સરકાર સુધી નાની ઘટના પહોંચાડવાનો. અમને ખબર છે આ સરકારમાં સારા લોકો પણ છે, તમારો પ્રશ્ન ઉકેલાઈ જશે, આ બાળકોને ડ્રાઈવર અને વાહન બંને મળી જશે. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો તે પહેલાં બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો થઈ જાઓ, અમારી સાથે જોડાઈ જાઓ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.